એને આત્માના શક્તિનો અંતર્મુખ ઉપયોગ કરીને શ્રદ્ધા, જ્ઞાન ને સ્થિરતાનો અંશ જેને પ્રગટ્યો છે. સમજાણું કાંઈ? સ્વભાવ જે શક્તિ આત્માની જ્ઞાન, આનંદ આદિ અપાર સ્વભાવ એવું જે આત્મતત્વ, એને અંતર્મુખ દ્રષ્ટિથી દર્શન પ્રગટ્યું છે અને અંતર્મુખ સ્થિરતાથી ચારિત્રનો અંશ પણ પ્રગટ્યો છે. એને આ અણુવ્રત આદિ હોય એને અતિચાર ટાળવા એની વ્યાખ્યા ચાલે. સમજાણું કાંઈ? પાંચમા વ્રત, 4 વર્ષ સુધીનું આવી ગયું છે. પરિગ્રહ પરિમાણ વ્રત, જેટલા પૈસા આદિ પાયનું દસમું છે, એનું પરિમાણ મર્યાદા કરે એટલી મમતા ઘટે છે.
બરાબર.
પરિગ્રહની પ્રમાણ દૃષ્ટિમાંથી તો કોઈ વિકલ્પ આદિ પોતાનો નથી એવું ભાન થયું છે. આ શક્તિમાં પરિગ્રહ આદિની મર્યાદા કરતા રાગ ઘટે છે, એટલી અહિંસા વધે છે, એટલી હિંસા ઘટે છે. સમજાણું કાંઈ? એને આ અતિચાર એ પણ એક દોષ છે, એને ટાળવા જોઈએ એ વાત બતાવે. પરિગ્રહ પ્રમાણ વ્રતના 5 અતિચાર. વાસ્તુ ક્ષેત્ર, અષ્ટાપદ હિરણ, ધન ધાન, દાસ દાસીના કુપ્યસ ભેદયોપી પરિમાણ અતિક્રિયા પંચ. ટીકા. ઘર અને ખેતરનું પરિમાણ વધારી દેવું, બે ભેગા, 4ના બે જોડલા કીધા છે, 8ના 4 ભાગ પાડ્યા છે. ઘર અને ખેતર, ખેતર એટલે ઉઘાડી જમીન, ઘર એટલે બાંધેલા મકાન, એનું પ્રમાણ કેવું હોય, થોડું જમીનમાં નળકોળી જો જરૂર પડતી હોય થોડું વધારી દીધું હોય, બહારની જમીનમાં ખુલ્લીમાં થોડી વધારે, એ અતિચાર છે. એ અતિચાર ટાળવો જોઈએ. સોના ચાંદીનું, અષ્ટાપદના સોનું કે છે, સોના ચાંદીનું પરિમાણ વધારી દેવું, જે પ્રમાણ કર્યું હોય એને ઠેકાણે થોડા ઘણા વધારવા સોના ચાંદી અતિચાર છે. ગાય, ભેંસ, ઘોડા, ઘઉં, ચણ્યા વગેરેનું પ્રમાણ વધારી દેવું.
ધન ધાન છે ને, ધન ધાનની વ્યાખ્યા છે. હિરણ અષ્ટાપદ હિરણ ક્યું? વાસ્તુનું ક્ષેત્ર અષ્ટાપદ હિરણ ધન ને ધાન છે ને, બંને છે. ધન ધાન એ તો આવે, સમય આવે. ગાય, ભેંસ, ઘોડા, ઘઉં, ચણ્યા વગેરે પરિમાણ વધારી દેવું. એકાદ ગાય, ઘોડા, ભાંસ વગેરે. આ તો જેને આત્માના સ્વભાવ સન્મુખ સ્થિરતાનો પ્રયત્ન છે એને આવા પરિમાણ જે કર્યા એમાં એને દોષ લગાડવા જોઈએ નહીં, એની વાત છે.
બરાબર.
મૂળ વસ્તુ સમજાવું કાંઈ?
બરાબર.
જો આ શ્રાવકનું આ આચરણ શું છે એની વ્યાખ્યા છે. દાસીદાસનું પરિમાણ વધારી દેવું. એકાદ નોકર ચાકર પરિમાણ એનાથી એકાદ નાનો નાનો છોકરો હોય તો કઈ ન કઈ, હાલો ભલે ભેગો રાખો એમ કરીને વધારીએ, પણ એક દોષ છે, અતિચાર છે.
બરાબર.
પાંચ નોકર હોય ને, એક છોકરો બોકરો હોય, બહાર કામ કરવું ભેગો રાખો એને, એ પણ
દોષ પણ ઘટે નહીં.
હે,
દોષ ઘટે નહીં.
પણ એને પ્રમાણ કર્યું હોય કે પાંચ માણસ સિવાય નહીં, અને પાંચમો ઓલો છોકરો ભેગો કામ કરતો ઠીક, આપણે મદદ કરે થોડુંક, બરાબર, છોકરો કહેવાય ને આપણે ક્યાં વધારે, એમ કરી નાખ્યો હોય તો અતિચાર એમ કે છે.
બરાબર.
હા, તે બધી વ્યાખ્યા બધી સ્પષ્ટ ઘણી ઘણી છો. હા, એ કઈ વાતો નથી. હા, એને અમુક જાતની થોડુંક જમીનનો ટુકડો વધારી દે, બહારનો ખેતરનો થોડુંક હોય આગળ પાછળ સમજે ને, વધારી દે.
ઘરનો શું કરે?
હે,
ઘરનો ખૂણો હરખો ના
કોકનો ભેળવી દે. હા, એને પ્રમાણ કર્યું હોય એની વાત છે. પ્રમાણ વિશેષ કર્યું જુદી વાત, પણ પ્રમાણ કર્યું હોય એનાથી થોડુંક વધારી દે તો એ અતિચાર છે. આખો ટાળું, આખો દોષ ટળે, આખું કરી નાખે તો અનાચાર છે, પણ આટલો જરી એવું છે. હા, આ તો વસ્તુના સ્થિરતાની અંદરમાં આવા જે વિકલ્પો ઉઠે છે અનુવ્રતના, એમાં પણ આવા દોષ લાગે તો એને ટાળવા એમ કહેવામાં આવે છે.
બરાબર.
ઓલી બહારની વાત રહી ગઈ, મૂળ વાત પડી ગઈ. સમજાણું કે આ ટાળવું ના કરવું, પણ મૂળ દર્શન શુદ્ધિ કે ભગવાન અંતર્મુખે જે પ્રાપ્ત થાય,
બરાબર.
સમજાણું થાય? એ બહિર્મુખની કોઈ ક્રિયાથી પ્રાપ્ત થાય એવો નથી આત્મા.
બરાબર.
બહિર્મુખ છે એની ચીજ.
તો સમજાણું કાંઈ?
સત્ય જરૂર છે. એવો ઘરમાં
વર્તે અંતર શોધ આવે છે ને શ્રીમંતમાં પણ.
હાજી.
જે જિજ્ઞાસુ જીવને થાય સદગુરુ બોધ, તો પામે સમકીતને પણ વર્તે અંતર શોધ. બહારના લક્ષ્ય અંતરનું લક્ષ્ય થઈ શકે નહીં એમ કે છે.
બરાબર.
નહીં
બાપ નથી શકાય.
હે, એ ના, પહેલું એ આવ્યું વર્તે અંતર શોધ, ત્યારે એવો બોધ થયો એવું એને નિમિત્ત કહેવામાં આવે.
આવે. આ બાપને
શોધ આવ્યો ને પહેલો ભાઈ, સદગુરુ બોધ થયું કે નહીં ભાઈ? વર્તે અંતર શોધ એ પછી પેલા આમ જ છે કે અંતરમાં આત્મા શું છે એની શોધમાં જાય તો તે સંકિતને પામે.
બરાબર.
સીધી.
બેયને થોડું થોડું રાખવાનું.
પણ દિશા જ ફેર બેની, એમાં વાત શું કરવી કહો?
જી હા.
એકની દિશા આમ અને દિશા બાય, એકની દિશા અંદર ને સ્થિરતા ને આદિ શ્રદ્ધા આદિ અંતરથી પ્રગટ થાય.
બરાબર.
નથી, કાંઈ કાંઈ નથી હો. પરંતુ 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 એક અંદર આવ્યું પણ હા, જૂના તો વાત શું કે છે કે આવી વાત છે એ અંતર્મુખની દૃષ્ટિ થઈ છે અને અંતર્મુખ સ્થિરતા પણ થઈ છે.
અંદર જવાનું છે.
વિનાયક ભગવાનનો શક્તિનો વિકાસ કર્યો છે.
બરાબર.
સમજાણું?
સર.
એની આ મર્યાદિત જે કંઈ પરિણામ કર્યા હોય એમાં એને દોષ લાગવા જોઈએ એમ.
એમ મૂળ દોષ ન લાગે.
સમજાણું કાંઈ? દોષ ન લગાડવા માટે આ વાત છે. આ તે માટે વાંધો નથી એમ નહીં. સમજાણું?
બરાબર.
એક દેશ અંશે પણ વળી મૂળ ચીજ સહી, મૂળ ચીજ નો હોય તો એને વ્રતિ નથી, નથી ચારી નથી, કઈ નથી, એને બધી છૂટ પાપની છે એમ.
ત્યારે તો હોય અનાદિ છે.
હા હા, ભીંત ઊભી કરી હોય પછી એમાં કાંકરીયું નીકળે તો એનો નીપણ માટે કહેવાય કે ભાઈ આ કાંકરી ચાંદો કે, પણ ભીત જ નથી ત્યાં.
જી હા.
ભીત સમજશે ક્યાં? દિવાલ.
Yes.
દિવાલ હોય તો કોઈ કાંકરી ક્યાંકથી નીકળી હોય ને ભાઈ ત્યાં દાબો કાંકરી કે ચૂનો નાખો કઈ, પણ વસ્તુ જ્યાં નથી ત્યાં ભીતર ન મળે ત્યાં કોને નાખવો?
સિમેન્ટ મારો.
અધરમાં આકાશમાં નાખવા?
એમ આત્મા જ્ઞાનાનંદ ધ્રુવ ચૈતન ભીતર જ્યાં દ્રષ્ટિમાં પ્રગટી નથી. સમજાણું કાંઈ? એના વિના એને સ્થિરતા ન હોય ને સ્થિરતા વિના આ છિદ્રો દોષ લાગે એને ટાળવા એ ક્યાંથી એને હોય?
સાચી વાત.
હા હા હા, એને ઝટ દઈને મળી જાય એવું નથી કે છે. હા, બહુ અંદર જાગૃતિનો પુરુષાર્થ જોવે છે અંતરમાં.
બરાબર.
બહારના કોઈ ભણતરથી, ક્રિયાથી, રાગથી, મંદતાથી કોઈ રીતે તે આત્મા પ્રાપ્ત થયો નથી.
બરાબર.
હા, એવા અંતર્મુખની દ્રષ્ટિ થઈ છે અને એમાં અંતર્મુખ સ્થિરતા પણ થોડી સ્થિર થઈ છે. ઘણી સ્થિરતા થાય તો મુનિ પણ સર્વવીરતી હોય. આ તો શ્રાવક નહીં, સર્વવીરતી નો આવશે આગળ, ચાહે સર્વચારિત્ર, સફળ ચારિત્ર.
જી હા.
એવા શ્રાવકને આવા પાંચ અતિચાર છોડવા જોઈએ. સમજાણો? દાસ દાસીનું પ્રમાણ વધારે. કુપ્ય એટલે ગરમ અને સુતરાઉ કપડે બે માં બે બે લઈ લીધા, એટલે ચારમાં બે બે લીધા, આઠ નાવાના કૂપમાં બે, ગરમ ને સુતરાઉ. ભેદયો છે ને અંદર મોટો કુપ્યસ્ય ભેદયો અપી એમ પાઠ છે ને ભેદ. ગરમ કપડા સુતરાઉ બંને પણ વસ્તુનું પ્રમાણ વધારી દેવું. જો ગરમ કપડા ખપે છે આમાં, એમ તો સાવ આમાં હિસાબ છે કે નહીં? એ રીતે પાંચ પરિગ્રહ પ્રમાણ વ્રતના અતિચાર છે. એ અતિચાર એક દેશ ભંગ છે વ્રતનો. એને સર્વથા ભંગ હોય તો વ્રત જ ન રહે, પણ એક દેશ છે એટલે એની જાળવણી કરીને છોડી દેવા. સમજાણું કાંઈ?